તહેવારોમાં શું તમે પણ તળેલું ખાઈને કંટાળી ગયા છો? તો આ રેસીપી તમારા માટે છે. ફક્ત પાંચ મિનિટની અંદર વેજીટેબલ રાઈસ બનીને તૈયાર થઈ જશે અને એટલા ટેસ્ટી લાગશે, હેલ્ધી પણ છે. તમે ઘરમાં બાળકોથી લઈને મોટા બધાને આપી શકશો અને એકવાર બનાવશો ને તો તમે પણ આ જ રીતે બનાવશો, એટલા મસ્ત બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો વેજીટેબલ રાઈસ બનાવવા માટે એક કપ જેટલા અહીંયા મેં ચોખા લીધેલા છે. તમે જે ચોખાથી રાઈસ બનાવતા હોય એ ચોખા લઈ લેવાના છે. એકથી બે પાણી એડ કરીને હળવા હાથે એને ધોઈ લેવાના છે. ચોખાને હળવા હાથે ધોવાના છે, વધારે પડતા મસળી મસળીને ધોશો ને તો ચોખાનો જે દાણો છે ને એ તૂટી જશે. તો આ જ રીતે બસ ચોખાને સરસ રીતે મસળી લેવાના છે અને જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ને ત્યાં સુધી ધોઈ લેવાના છે. મેં અહીંયા ત્રણ વખત ચોખાને સારી રીતે ધોયા છે અને એક કપ પાણી એડ કરીને એને પાંચથી સાત મિનિટ રેસ્ટ આપીશું. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે વધારે પણ રેસ્ટ આપી શકો છો. વહેલા ચોખાને તમે પલાળી દેશો ને તો પણ સરસ એવા રાઈસ બનીને તૈયાર થઈ જશે. પાંચથી છ મિનિટમાં ચોખા સરસ રીતે પલળી ગયા છે. હવે કુકરની અંદર આપણે એક ક્યુબ બટર એડ કરીશું અને એક ચમચી તેલ એડ કરીશું. તમે એકલા બટરમાં પણ બનાવી શકો છો, એકલા તેલમાં પણ બનાવી શકો છો. હવે બટર અને તેલ ગરમ થઈ ગયા છે તો એક ચમચી આખું જીરું, એક તમાલપત્ર, એક મોટો તજનો ટુકડો એડ કરીશું, એક બાદિયા અને સૂકા મરચાંને હાથથી આ રીતે એક તોડીને એડ કરીશું. બધા જ સૂકા મસાલામાં બટર અને તેલની અંદર સરસ રીતે મસાલાને સાતળી લેવાના છે. સૂકા મસાલા સતળાઈ જાય એટલે સરસ એવી સુગંધ આવશે અને એ પછી આ રીતે લાંબા થોડી સ્લાઇસમાં કટ કરેલા બે તીખા લીલા મરચાં, એક ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીને મરચાં અને આદુને પણ સારી રીતે સાતળી લઈશું. લો ગેસની ફ્લેમ પર જ આપણે સાતળવાના છે, જેથી કાચું પણ ના રહે આદુ અને મરચાંનું અને તેલની અંદર સરસ રીતે કૂક થઈ જશે. અને હવે આપણે મનગમતા વેજીટેબલ એડ કરવાના છે. બાળકો માટે બનાવવાના હોય તો બાળકોના મનગમતા વેજીટેબલ એડ કરી શકો છો. મેં અહીંયા એક કાચો બટેટાની છાલ કાઢીને લાંબી સ્લાઇસ કરી છે. એ જ રીતે ગાજરની પણ આ રીતે મીડિયમ લાંબી સ્લાઇસ કરી લેવાની છે. એક મોટી ડુંગળી અને કેપ્સિકમ. જો તમે ડુંગળી ના ખાતા હોય તો તમારે સ્કીપ કરી લેવાની. આ વેજીટેબલ રાઈસની અંદર તમે બ્રોકલી એડ કરી શકો છો, કોબીજને પણ લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરીને એડ કરી શકો છો, ફ્લાવરને પણ એડ કરી શકો છો. જે પણ તમને વેજીટેબલ ગમે એ આપણે એડ કરવાના છે. એક કપ જેટલા કાચા મકાઈના દાણા એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર પાવડર એડ કરીશું અને પુલાવનો કલર એટલો સરસ આવે ને એના માટે આપણે એક ચમચી જેટલો કાશ્મીરી મરચું એડ કરીશું. તીખું તમે જો વધારે ખાતા હોય તો અડધી ચમચી સાથે તીખું મરચું એડ કરી દેજો અને અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે અને સાતળવાની છે. તેલની અંદર વેજીટેબલ અને મસાલાને એકદમ સરસ રીતે કોટિંગ થઈ જાય ને ત્યાં સુધી આપણે સાતળવાનું છે. ઘણા લોકો એવું કરતા હોય, વેજીટેબલ એડ કરીને તરત જ ચોખા અને પાણી એડ કરી દેતા હોય છે, એનાથી ખીલેલા અને એકદમ ટેસ્ટી નથી ભાત બનતા. તો આ રીતે બનાવશો ને તો આ રાઈસ તમારા એકદમ ખીલેલા, ટેસ્ટી અને તમારા વેજીટેબલનો પણ એટલો સરસ ફ્લેવર આવશે. તો વેજીટેબલ સારી રીતે સતળાઈ ગયા છે, લગભગ બેથી ત્રણ મિનિટમાં સતળાઈ જશે એટલે જે પલાળેલા ચોખા હતા ને એનું પાણીને કાઢી દેવાનું છે અને પાણી નિતારીને ચોખા એડ કરી દઈશું. અને ચોખાની અંદર આપણે એક કપ ચોખા લીધા હતા તો આપણે બે કપ પાણી એડ કરીશું. તમારા ચોખા જૂના નવા જે રીતે હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું છે.
તો આ રીતે ચોખાને એડ કરીને હળવા હાથે મિક્સ કરી લઈશું. વધારે પડતું એને મિક્સ નહીં કરીએ, નહીંતર જે ચોખાનો દાણો છે ને એ તૂટવા લાગશે. તો બસ આ રીતે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણ વિસલ કરી લઈશું. ત્રણ વિસલ પછી તરત જ ઢાંકણને ખોલી લેવાનું છે. તો એકદમ સરસ એવા તમે રિઝલ્ટ જોઈ શકો છો. છૂટા છૂટા ખીલેલા આપણા રાઈસ તૈયાર છે. તો ફક્ત દસ મિનિટમાં બની જતા આ વેજીટેબલ રાઈસ એટલા ટેસ્ટી પણ લાગશે અને બનાવવામાં પણ સરળ છે. તમારે કોઈ પણ માથાકૂટ ના કરવી હોય, ક્યારે કંઈ ખાવાની ઈચ્છા વધારે ના હોય ત્યારે પણ તમે આ રાઈસ રાત્રે ડિનરમાં બનાવી શકો છો, લંચ બોક્સમાં આપી શકો છો. તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને આ રાઈસ તમે દહીં સાથે એન્જોય કરી શકો છો, એકલા પણ એટલા ટેસ્ટી લાગશે. તો કેવી લાગી વેજીટેબલ રાઈસની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.